અને સમાચાર કચ્છથી નલિયા ભુજ હાઇવે પર ચક્કાજામ ખેડૂતો અને સામાજિક સંગઠને ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો ખેડૂતોને અભયારણ્ય વિસ્તારમાં વીજ કનેક્શન ન મળતા વિરોધ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ચક્કાજામના પગલે ટ્રાફિક જામ સર્જાયો તો વીજ લાઇન અંડરગ્રાઉન્ડ કરવા સાથે ખેડૂતોને કનેક્શન આપવાની માંગ કરવામાં આવી છે તો ચક્કાજામના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો છે અંડરગ્રાઉન્ડ કનેક્શન કરીને વીજ કનેક્શન કરવાની માંગ કરવામાં આવી રહી છે તો નલિયા ભુજ હાઇવે પર ચક્કાજામ ખેડૂત અને સામાજિક સંગઠનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે તો અભયારણ્ય વિસ્તારમાં વીજ કનેક્શન ન મળતા વિરોધ સંવતતા મેહુલ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે મેહુલ શું વધુ અપડેટ સમગ્ર મામલે ુજ હાઈવે છે તેને ચકાજામ કર્યો હતો ત્યારે ટ્રાફિક ની છે તે સમસ્યા સર્જાઈ હતી ત્યારે સ્થાનિકે પહોંચી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભરાયો હતો બિલકુલ આભાર સમગ્ર માહિતી બદલ સમાચારનો પ્રવાહ યથાવત રહેશે હાલ રોકા શ્વિક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી કચ્છના બેફામ વાહન ચલાવતા ડ્રાઈવર નો વિડીયો વાયરલ થયો મુદ્રાના છાસરા માર્ગ પરનો નો વિડીયો વાયરલ થયો ડ્રાઈવર નશામાં ધૂત હોવાનો જાગૃત નાગરિકે દાવો કર્યો સદનસીબે મોટી જાનહાનિ ટળી ગાંધીનગર પોલીસના રાત્રે પેટ્રોલિંગની પોલ ખુલી ગિફ્ટ સિટી અને પીડીપીયુ રોડ પર બાઇક ચાલક યુવક યુવતીઓનો સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો નબીરાઓએ બુમાબુમ કરી અન્ય વાહન ચાલકોને પણ પરેશાન કર્યા રાજસ્થાનના નવલગઢ શહેરમાં બેફામ રફતારનો કહેર ઉત્સવ વાટિકા હોટલ પાસે બેફામ ઇકો કાર બાઇક સવારને ઉલાળ્યા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક સવાર દસ ફૂટ દૂર પડ્યું એક ગંભીર રીતે ઘાયલ હિમાચલ પ્રદેશના દહેરા ગોપીપુરમાં રફતારનું કહેર જ્વાલામુખી રોડ પર અકસ્માતમાં એકવીસ વર્ષીય મોત અકસ્માતના સીસીટીવી સામે આવ્યા સમગ્ર તમિલનાડુના મધુર વાયલમાં રફતાર કહેર ટુ વ્હીલર ચાલકે રોડ ક્રોસ કરી રહેલા રાહદારીને લીધો અડફેટે અકસ્માત ના સીસીટીવી આવ્યા સામે રાહદારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત પોલીસે રાજકોટમાં જામકંડ વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીએ તો ગિરનાર પર્વત પર રોપવે બંધ ભારે પવનના કારણે રોપવે બંધ કરવામાં આવ્યું ગિરનાર પર પવનની ગતિ સામાન્ય થયા બાદ ફરી શરૂ કરાશે રોપવે બે દિવસથી પવનની ગતિ તેજ હોવાથી રોપવે બંધ કરવામાં આવ્યો છે તો રોપવે ઓથોરિટી દ્વારા પ્રવાસીઓના હિત ખાતર લેવાયો છે આ નિર્ણય અન્ય સમાચાર અમરેલીથી ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં ડિમોલેશન સામાજિક તત્વોના દબાણ પર બુલડોઝર ઇરીગેશન વિભાગની જમીન ઉપર કરવામાં આવ્યું હતું દબાણ તો ધારીના ખોડિયા ડેમ નજીક બે શખ્સોએ દબાણ કર્યું હતું ગેરકાયદેસર મકાન બનાવીને જમીન ઉપર ખેતી કરવામાં આવતી હતી તો ભૂતકાળમાં પણ આ બંને ઇસમો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું બંને ઇસમો સામે આઠ જેટલા ગુનાઓ નોંધાયેલા છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા એકસો તેર જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવી છે તો ધારી વિભાગની ટીમ તેમજ એસપી જયવીર ગઢવી સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા બે ગુનેગાર છે રામાભાઈ મેર તથા કાનાભાઈ લખમણ મેર જેમના વિરુદ્ધમાં

અતિશય દુર્ગંધ મારતા પાણીના કારણે અવરજવર જવર કરતા લોકો પરેશાન તેમજ સ્થાનિકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા સાથે જ મેઇન રોડ પર આમ પાણી ભરાવાથી અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને મહત્વપૂર્ણ ગીર સોમનાથથી સામાજિક કાર્યકરની અટકાયત કરવામાં આવી છે આત્મવિલોપન કરવા આવેલા યુવકની અટકાયત વેરાવળમાં જિલ્લા કલેકટરના બંગલા સામેથી અટકાયત કરી કોડીનાના યુવકની અટકાયત કરવામાં આવી ગામના પૂર્વ સરપંચ દ્વારા કરાયેલા કામોની તપાસને લઈને આત્મવિલોપનની ચીમકી આપી હતી તો સામાજિક કાર્યકર આત્મવિલોપનનો પ્રયાસ કરે તે પહેલા પોલીસે અટકાયત કરી છે પૂર્વ સરપંચ દ્વારા ગામમાં ઉચાપત કર્યાનો યુવકનો આક્ષેપ છે વાવથરા જિલ્લાના નવનિર્માણ નિર્ણયને લઈને વિધાનસભા અધ્યક્ષનો સત્કાર સમારંભ યોજાયો આજણા ચૌધરી સમાજ થરાદ દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરાયું વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી માટે આ સત્કાર સમારંભ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં આજણા ચૌધરી સમાજના લોકો ઉમટી પડ્યા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે પૂર્વ સાંસદ પરબત પટેલ અને બનાસ બેંકના ચેરમેન ડાયા પીલીયાતર પણ ઉપસ્થિત જોવા મળ્યા અને મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી ડમ્પરની અડફેટે વૃદ્ધનું મોત નીપજ્યું કલાલી બ્રિજ પર સર્જાયો અકસ્માત પાલિકાના કોન્ટ્રાક્ટરના ડમ્પર ચાલકે વૃદ્ધને અડફેટે લીધા તો પાસઠ વર્ષના વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું અકસ્માત એટલો ગંભીર હતો કે વૃદ્ધના શરીરનો અડધો ભાગ ચગદાઈ ગયો પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો સુરત જિલ્લામાં તસ્કરોનો તરખાટ માંગરોળના મોસાલી ગામે વેપારીના ઘરે ચોરીની ઘટના ઘરના કબાટમાંથી ચાર પોઈન્ટ પચાસ લાખ રોકડાની ચોરી કરી સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાઈ તો માંગરોળ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે અન્ય સમાચાર દાહોદથી જેસાવાડા ગામે મંદિરમાં ત્રાટક્યા તસ્કરો પદ્મનાથ મંદિરમાં ચોરી કરી મંદિરમાં પાછળના ભાગેથી સીડી બનાવી મંદિરમાં ઘુસ્યા ત્રણ દાનપેટીમાંથી આશરે પચીસથી ત્રીસ હજારની ચોરી કરીને તસ્કરો સીસીટીવીમાં કેદ થયા જેસાવાળા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે મહેસાણામાં સીલ કરેલો કરે વરિયાળીનો જથ્થો સગે વિભાગે સીલ કર્યો હતો મુદ્દા માલ લીલા કલરનો પાવડર ચડાવેલ વરિયાળીની બેગો પણ સગે વગે સીઝ કરાયેલ રૂપિયા ચોમોતેર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ સગે વગે કરી દેવાયો ઊંઝાના રામપુરા દાસજ રોડ પર ચાર ગોડાઉન માંથી મુદ્દામાલ ગાયબ થઈ ગયો મુદ્દામાલ સગેવગે કરી ગોડાઉન પટેલ રમણભાઈ નામના વ્યક્તિને ભાડે પણ આપી દેવાયું ઉંજા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા ઠંડા પીણાના વિક્રેતાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરતી વસ્તુઓનો નાશ કરાયો પાંડેસરામાં મનપાની આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા બરફની પેપ્સી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરાઈ છે મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી ફ્રુટીનો નાશ કરવામાં આવ્યો પાંડેસરા ઉધના ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિતના તાવના કેસીસ વધી રહ્યા છે મનપાએ દરોડા પાડી અખાદ્ય એશી કિલો ફ્રૂટ એક હજારથી વધુ પેપ્સી સાત લિટર ફ્રુટી સહિતના જથ્થાનો નાશ કર્યો છે અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે ઉજલા જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ તેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને એ ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અસાધ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિંક્સ છે મતલબ જે પેલા પેપ્સી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને તો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ જે અથાધ્ય જે ખરાબ તાત્કાલિક મોકલી સુરત પાલિકા આરોગ્ય વિભાગની કાર્યવાહી જ્યાં પાંડેસરા વિસ્તારના પાણીપુરીના વિક્રેતા ત્યાં દરોડા પાડવામાં આવ્યા પાંડેસરા ગોવાલક ખાતે પાણીપુરી મેન્યુફેક્ચર ત્યાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા આરોગ્ય વિભાગ દ્વારા મોટા પ્રમાણમાં પૂરીનો જથ્થો નાશ કરાયો મોટા પ્રમાણમાં પાણીપુરીનો જથ્થો નાશ કરીને દંડની કાર્યવાહી કરાઈ ગંદકીમાં પૂરી બનાવવામાં આવતી હતી અને આરોગ્ય માટે હાનિકારક હતી જેથી પૂરીઓનો નાશ કરાયો છે હાલમાં આપણે ઘણા સિઝનમાં પાણીપુરીનો હિંસા થાય છે જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં ગોલા ગોવાર વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના પાયો ઉત્પાદન થતું હોય છે એ જગ્યાએ શે કરવામાં આવે છે તેમજ પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે નદી કાપવામાં આવી છે તેમજ પેનલ્ટી કરવામાં આવી છે ઉમરગામના સંજાણ નજીક રેલવે અંડરપાસના કામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે કામ દરમિયાન માટી ધસી પડતા બે જીવી દબાયા હતા જેમાંથી એકનો બચાવ થયો તો એકનું મોત નિપજ્યું મળતી માહિતી પ્રમાણે ટ્રેન પસાર થતા ધ્રુજારીના કારણે અંડરપાસમાં માટી ધસી પડી હતી ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી હતી ઉમરગામ પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી તો અન્ય સમાચાર વડોદરાથી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં સ્નાન કરતી મહિલાનો વિડિયો બનાવનાર મૌલાના હારૂન પઠાની ધરપકડ કરાઈ ઘટનાની વિગતવાર વાત કરીએ તો ફરિયાદી મહિલા સ્નાન કરવા ગઈ હતી ત્યારે આ મોલાના તેનો વીડિયો ઉતારી રહ્યો હતો ફરિયાદી મહિલા મોબાઈલ ફોન જોઈ જતા તેણે સાસુને આ બાબતની જાણ કરી સાસુએ નજર કરતા મોલાના ઘરમાંથી ભાગતો નજરે પડ્યો મૌલાનાની કરતૂતના સીસીટીવી પણ સામે આવ્યા છે પોલીસે સીસીટીવી ચકાસી મૌલાનાની ધરપકડ કરી છે मैं नहाने सी मैंने ऐसे पानी डाला और इसने क्या के कहते हैं कैमरा ऐसे करा कैमरा ऐसा करा फिर मैंने ऐसे करा ना तो इसका कैमरा दिखा मेरे को ये मेरी वीडियो बना रहा था वीडियो बना रहा था फिर मैंने अपनी सास को घूम पड़ा मैंने ऐसे बोला मैंने कि देखो ये कोई है केम देखो कैमरा डाला इसने मोबाइल डाला इसने फिर मेरी मम्मी गई पीछे तो ये भाग गया हाँ ये भाग गया क्या ये, ये हारून આરો શું છે મોલાના આ મોલાના છે આ મોલાના છે इसको हम नहीं जानते ये कौन है हाँ। ये हमारे आगे रहता है બનસ ડેરી ના દૂધ ની થતી ચોરી નો પડદો ફાટ્યો છે છેલા ઘણા સમય થી દૂધ ના ટેન્કર માંથી દૂધ ચોરી નું કૌભાંડ ડીઓદર પોલીસ એ પકડી પાડ્યું કેટલાક સકસો ટેન્કર માંથી દૂધ ની ચોરી કરીને ભાબર તરફ જતો હતો ત્યારે પોલીસ એ પીછો કરી ભાબર વાવ રોડ પર માં લક્ષ્મી દૂધ ડેરી માં દૂધ આપતા રંગે હાથ પકડી પાડ્યા બાર જેટલા શખ્સો દૂધ ચોરીનું રેકેટ ચલાવતા હોવાનું ખુલ્યું હતું લુદ્રા નજીક મુખ્ય કેનાલ પર ત્રણસો લિટર દૂધ ટેન્કરમાંથી કાઢી ત્રણસો લિટર પાણી ભેળવી દેતા ચોરી કરેલું દૂધ પ્રાઇવેટ ડેરીમાં વેચી મરાતું હતું હાલ દેવોદર પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે બાકીના આરોપીની શોધખોળ હાથ ધરી છે

પોરબંદરમાં ગત ચોમાસે પાણીના નિકાલ માટે તોડવામાં આવેલા રસ્તાનું હજુ સુધી પુરાણ કરવામાં નથી આવ્યું તત્કાલીન કલેકટરની બદલી થઈ જતા આશરે પાંચસો મીટર જેટલો જે રસ્તો સાઇડમાંથી ખોદવામાં આવ્યો હતો તે હજુ પણ તે જ હાલતમાં જોવા મળી રહ્યો છે રસ્તાની આસપાસ ખોદેલ ભરતીના ઢગલાઓનો ખડકલો જોવા મળી રહ્યો છે તંત્રએ પત્ર ઢાંકી સંતોષ માન્યો ખોદીલા રસ્તામાં અનેક લોકો અને રખડતા પશુઓ પણ પડ્યા હોવાના બનાવ બન્યા છે પરંતુ તંત્ર દ્વારા સાત મહિનાથી વધુ સમય વીતવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી ગત ચોમાસે ભારે વરસાદ પડતા મોટાભાગનો વિસ્તાર જળમગ્ન થયો